માંચ ગામમાંથી વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ સાથે ભરૂચ SOG પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો. No drugs in Bharuch campaign અંતર્ગત નબીપુર પોલીસ મથક વિસ્તારમાંથી વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ નંગ છ, જેનું વજન બાવીસ પોઈન્ટ ચારસો કિલોગ્રામ, કિંમત રૂપિયા અગિયાર લાખ વીસ હજારના મુદ્દામાલ સાથે ભરૂચ SOG પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ સૈયાના માર્ગદર્શન હેઠળ SOG સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. એસસી SOG ટીમ દ્વારા જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવતા એએસઆઈ રાજેન્દ્રભાઈ નાથાભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે ભરૂચના માંચ ગામમાં રેડ કરતા આરોપી જીવણભાઈ ઈશ્વરભાઈ વસાવાએ પોતાના કબજા ભોગવટાના બકરા બાંધવાના કાચા ઝૂંપડાના વાડામાં વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ નંગ છ નું બિન અધિકૃત રીતે તથા વગર પાસ પરમિટે વાવેતર કરી વનસ્પતિજન્ય ગાંજાના લીલા છોડ નંગ છ, જેનું વજન બાવીસ પોઈન્ટ ચારસો કિલોગ્રામ, કિંમત રૂપિયા અગિયાર લાખ વીસ હજારના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ નબીપુર પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.